પાનોલી જીઆઈડીસીની આદિત્ય બિરલા ગ્રાસીમના આસિસ્ટન્ટ મેનેજર બસો ને પંચ્યાસી મેટ્રિક ટન કેમિકલ સગેવગે કરી ચાર કરોડની ઉચાપત કરી હતી. એક મે બે હજાર ચોવીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન સત્તર ગાડીઓના ખોટા બિલો બનાવ્યા હતા અને બસો ને ચોર્યાસી પોઈન્ટ અઠ્ઠાણું મેટ્રિક ટન કેમિકલ કંપનીમાં મોકલવાને બદલે અન્યત્ર વેચી દીધું હતું. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં મોટી છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. આદિત્ય બિરલા ગ્રાસીમ industries limited logistics assistant manager company સાથે ચાર કરોડની છેતરપિંડી આચરી છે. વાગરાના વિલાયત સ્થિત આદિત્ય બિરલા ગ્રાસીમ કંપનીના પાનોલી સ્થિત વેરહાઉસમાં ઇમ્પોર્ટ ઇપોક્સી અને અન્ય કેમિકલ્સનો સ્ટોક રાખવામાં આવે છે, જેમાં સ્ટોકના હિસાબ દરમિયાન સમગ્ર મામલો સામે આવતા કંપની મેનેજમેન્ટ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તપાસના અંતે સાવરિયા શક્તિ લોજિસ્ટિક્સ સોલ્યુશનના વેરહાઉસમાં કાર્યરત નિગમકુમાર જગદીશ દવેએ આ કૌભાંડ આચર્યું છે. તેમણે એક મે બે હજાર ચોવીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન સત્તર ગાડીઓના ખોટા બિલો બનાવ્યા હતા. આ રીતે તેમણે બસો ને ચોર્યાસી પોઈન્ટ અઠ્ઠાણું મેટ્રિક ટન કેમિકલ કંપનીમાં મોકલવાને બદલે અન્યત્ર વેચી દીધું હતું. આ છેતરપિંડી અંગે અંતે આદિત્ય બિરલા ગ્રાસીમ company deputy general manager Nirav વોરાએ પાનોલી police મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.